રાત દિવસ ધમધમતું રસોડું ધાધલ પરિવાર દ્વારા આયોજિત જીગ્નેશ દાદાની કથામાં રાતની પ્રસાદીમાં તમે જુઓ સેવ ગરમા ગરમ, અને આમાં કઢી છે અને આમાં શાક. સપ્લાય માટે ટ્રેક્ટરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અત્યારે સાંજની પ્રસાદીની વ્યવસ્થાની તૈયારી ચાલુ છે. આમાં રીંગણા બટાટાનું શાક કટો ભરીને, કાજુની ગ્રેવી છે અને પુલાવ કરવામાં આવ્યા છે. મોહનથાળ બનાવવામાં આવે છે લાઈવ. રોટલી બનાવવાના બે ચૂલા વધારવામાં આવ્યા છે. કહેવામાં આવે ને કે લોટ બાંધવાના ત્રણ ત્રણ મશીન.
મોહનથાળને ચોખ્યું લાઈવ મોહનથાળ બની રહ્યો છે સામે, અને અહીંયા ચોકી મૂકવામાં આવે છે. તૈયાર થઈ ગયા પછી પછી તૈયાર થઈ ગયા પછી આ ટ્રેક્ટરમાં લોડ કરવામાં આવે છે. આ પ્રસાદી લેવા માટે બહેનો માટે બીજો વિભાગ બની રહ્યો છે. તે ટ્રાફિકના હિસાબે એક અલગ વિભાગ બીજો અલગથી ઊભો કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈને અડચણ ના થાય, તકલીફ ના પડે. લાઈવ ઉદયભાઈ ધાધલ અને રૂસ્મિતાબેન રબારીનો રાસ ગરબાનો પ્રોગ્રામ છે, ફક્ત બહેનો માટે જ તે. તમે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક સાંભળતા હશો. તમે જુઓ ને, અહીંથી ખાલી દેખાડીએ આપણે. અંદર જેન્ટ્સ લોકોને ઓલાઉડ નથી. અંદર બધા બહેનો રાસ ગરબા રમી રહ્યા છે. ઉદયભાઈ ધાધલ અને રૂસ્મિતાબેન રબારી દ્વારા આ લાઈવ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે આજે. અને અહીંયા બધી રાતે પ્રસાદીની વ્યવસ્થા ચાલુ છે અને થોડીક જ વારમાં હમણાં પ્રસાદીની વ્યવસ્થા ચાલુ થઈ જવામાં આવશે. તમે રાતનો પ્રોગ્રામ મંદિર દાદાનો. અરે પ્રસાદીમાં વાત કરીએ તો પ્રસાદીમાં શું છે, ચાલો જોઈએ. મોહનથાળ, રોટલી, રીંગણા બટેટાનો શાક, સેવ ગાંઠિયાનું શાક, પુલાવ અને કઢી અને ભૂંગળા અને દૂધ પ્રસાદીમાં છે. પ્રસાદી ચાલુ કરવામાં આવી છે. બસ હવે પ્રસાદી ચાલુ કરી દેવામાં આવી છે. પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. તમે ટ્રાફિક જુઓ, ચાર કાઉન્ટર રાખવામાં આવ્યા છે.
ભાઈ, સારું.